Limbu Sharbat, Limbu Sharbat, Limbu Sharbat. એ ભયા, આ ગરમી બહુ લાગે છે.
હા ભયા, હું બજારમાં બરફ લેવા ગયો તો ને તે બજારમાં કોઈ પબ્લિક નહીં બોલ.
હા, હા, ચમ
તે કે આજ તો છેતાલીસ ડિગ્રી ગરમી હે.
તે આવી ગરમીની કોણ હોય પબ્લિક?
હે ભયા, તને એક વાત ખબર હે?
હા, શેની?
આજનું પેપર વાંચ્યું તું તે?
અલ્યા ભયા, હું ચો ભણેલો છું.
કેમ કે આજે હું પેપર વાંચ્યું વહેલા અમદાવાદમાં હેડી જાતી ગાડીઓ હરજી ગઈ હે.
હા, ઓહ, એ ભયા, મને ગરમી બહુ લાગી છે.
તાણે હા,
એક લીંબુ શરબત પાલું બની આલે મને.
હાલ નહીં ભયા, બુની થવા દે પસમાં આવું તને.
એ ભયા, બરફ તો ઢોચ વાગળી જાય આમ. ઢોચ ઢોચ. Limbu Sharbat, Limbu Sharbat, Limbu Sharbat. એ ભયા, એક લીંબુ શરબત નું પાલું બની આલે કે ચક્કર આવે છે હવે તમને.
હા
હા પીવો પીવો હો પીવો, તમે તાર લીંબુ શરબત બનાવી બનાવી પીવો,
તે અમારી લારી છે, અમે પીવાના જ થકે.
કોઈ ચોય ના પાડી, પીવો કી બનાવો, મુજે પી લેવું.
તારે તમારે પીવો છે? અરે ભયા, ફતાજી પાજી એક ગ્લાસ.
હા
શું કહો, મજામાં?
ભાઈ મજામાં. ગરમીના મરી જાવ છો, નીકળ્યા છો
અહીંયા તારી હું તો ફળવા જતો બજારમાં.
ચોકડ બજારમાં? એ શું ડાક્યું તું?
અચ્છા, તમને ના ખબર બધું ના.
એ ભયા, તને ખબર હે?
હા,
અરે ચમ હોય ને આજ આઝાદી મળી હે, ડોશી જઈ હે.
ચમ ચમ જતી રે
ઓવે હા
એ મસૂરજી, અલે આ રીતે રીતે વાત કરો, ડોશી નહીં કી મારે, એ તો ભણ્યાના બાબરીમાં જી છે.
તો
એમ ક્યાં કે તારી યાર
હમ મસૂરજી તો છે ને મારે જ ઘણી ઓરાશી બેઠા હોય, તમે જો એમ કહો ને.
અરે બપોર આ હવારે બરફ લેવા જતો હતો ને હું, તે ડોશી હોમી તજી હતી.
ઈ તો મેં કીધું તું કે ગરમી બહુ પડે તો ટાટા ટાટા જાતા વેલી, એટલે પાછી આવી છે.
આવી છે નક્કી
આવી જશે ને તાન.
તો બરોબર.
લ્યો પીવો.
બહુ ગરમી છે. વાહ, શું શરબત બનાવ્યા તમે તો,
અલ્યા મારા ભય બનાવવાનો એક નંબર હોય શરબત.
શું છે કો ફતાજી?
એક નંબર એક નંબર હો. ખરેખર તમારે તો હારો ધંધો કર્યા જેવો છે આખું ઉનાળું.
આ કરે જ છે તેમાં તો આખો ઉનાળામાં જ હોય છે અમે તો.
લ્યો
લાવ લાવ.
નાનજીભાઈ, ગરમી ઘણી છે ને, અને ગરમી સળિયાની મોર ઘેર પહોંચી જુ હું.
હા હા હા. ઓ ફતાજી
શું છે કો, કોઈ મારા લાયક કોણ હોય તો કહેજો પાછા.
પાછા
આ તમારા લાયક જ કોમ છે, પૈસા આલતા જો.
ના
હશે ને શરબત પીધો ને?
અલ્યા મારા મનની કોઈ, તમે તો ગરમીનું આ તો મને કે ઠંડુ પાવું છું.
ના ના, અમે એવી સેવા નહીં કરતા હો ફતાજી.
હા હા, કેટલા પૈસા છે?
વીસ રૂપિયા.
હા હા, વીસ રૂપિયા.
એ વીસ રૂપિયાનું પાલ વીસ રૂપિયા જ લગી રે.
લાવ ફટાફટ લાવ.
તમે તો કહેતાય નહીં કે અમે તો પૈસે પામો છો.
મફત કોણ પાવે?
એટલે મોર મને કે હું તો તરસ લાગી હું પાણી પીરું ના તમે શરબત પાયો હતો.
હા, કાઢજો ફટાફટ તમે. લે ભયા.
લ્યો આવજો. હો.
એ આવજો હો. એ Limbu Sharbat, Limbu Sharbat, Limbu Sharbat. એ શરબત શરબત. એ ભયા, હા, અવાજ પાલું ભરી આલી યાર મને.
લે સંજુજી, લે હવે ગરમીનું બાઈક હાચી હાચી તો મોઢું બળવા માંડ્યું હોય તો ઠંડુ તો પાવો.
હા અલ્યા મુકેશજી, જો ઠંડુ પીવાથી શરીરમાં ગરમી ઓછી થતી હોય તો તો હું આખી લારી જ લઈ લઉં તમારા માટે.
હા, અરે તો ગરમીનું ઠંડુ તો પીવું પડશે.
હા તો ચોક લારી દેખાય ઊભું રાખો હાડો.
હા, આઈ જો લારી સંજુજી.
અલ્યા તારી લોચા માર્યા. અલ્યા મુકેશજી, અલ્યા તમે ઊભું રાખ્યું?
હા, આ ઠંડા લારી આવી ને
અલ્યા મુકેશજી, હું એમ નતો કહેતો યાર.
તો
અલ્યા ઠંડુ તો આપણા ઘેર ઘણું પડ્યું.
ના ના, હવે સંજુજી ઉભા રહ્યા હવે હાથે પી જ લઈએ.
અલ્યા મુકેશજી, આપણું ઘર આવા થયું યાર.
હવે સંજુજી હેડો ને યાર.
અલ્યા મુકેશજી વાપરો ખરી, મારા ઘેર લેબુ એ પડ્યા અહીં અને ફ્રીજમાં ઠંડા બાટલા થવા મેલ્યા.
હા,
હવે ઠંડા શરબત પાછી તમે હેડો. ના ના હેડો હેડો.
ના ના સંજુ, હવે હેડો ને સંજુજી, આ ઠંડુ પી લઈએ.
અલ્યા ના મુકેશજી,
હવે ઉભા રહ્યા ને ઉભા રહ્યા આપણે.
એ લીંબુ સોડા, લીંબુ સોડા.
લીંબુ સોરા.
મુકેશજી આપણે તો આ શરબત સાદો શરબત બનાવ્યો.
હા હા, તે સાદો બનાવો, પણ ઠંડુ પીવો ને તો પેટમાં કેટલું ઠંડુ થાય ગરમીનું.
ના ના વાત સાચી, સાચી વાત તમારી.
લે ભયા.
લા ભાઈ બરફ નાખજો, ઠંડુ વધારે થાય.
હા હા, નાખો નાખો.
આ લાલ વેળા છે ને થોડું વધારે.
લાલ વેડો તો લાલ વેડો અને મારમાં લેબુ તરપાડજો.
હોવે,
તમારે નખાવ લેબુ?
ના માન નહીં નખાવું. હા સંજુજી, ફોન આવ્યો હોય.
કહો કે હવે આબાદ છે ઘેર.
આ કપાઈ ગયો હવે, હેડો પછી કરીએ.
કોણ લે?
હા
હા ભાઈ, હાલો હાલો.
લા જોજો યાર, કેટલું ઓછું ઓછું ભર્યું છે.
બણિયાલા બણિયાલા, શાંતિ રાખો, બણિયાલા છે.
કોક થોડું વેડે લાલ વેડે. ઓ ભાઈ, ઓ સદર વાળા ભાઈ, આવડા આવડા ગલા ના રાખે, મોટા રખાય.
બસ બસ ભયા.
મુકેશજી આ તો નેન નાના ગ્લાસ છે.
આ તો પેટમાં ના પોકે.
સાચી વાત છે. અને આ લાલે જુઓ, પૂરું લાલે થયું છે.
ના ના, આ કલર એવો છે કાકા.
વારંજ વારંજ.
સંજુજી, આ મારું હોય.
આ લો પેલા, આ તમે પી લો. હું માં લેબુ વાળું જો. એ ભાઈ લેબુ તર પાડો અંદર.
તો લાલ તો થાવું જોવે ને, આપણે પૈસા આલીએ તો મફત થોડું પીએ.
એ એ વાત સાચી હો. મુએ વેડું મુએ ભાઈ થોડું વેડી આલો.
હા, ઓમ કરો હવે. આ
આ ઠંડુ ઠંડુ હો.
ઠંડુ હવે પેટમાં ઠંડુ થઈ ગયું હવે. શું સારું હે ને? ઘેર આવું બનો.
ના ઘેર આવું ના બોલો તો.
એ Limbu Sharbat, Limbu Sharbat.
હા, બરાબર પાકતો નથી.
આ તો પૈસા ચો આલો આઈ કેવું છે મુકેશજી કે ઘેર ભૂલી ગયા. આલો તમે તાર પૈસા, હું તો નહીં લાયો.
આ મુર્ગો આઠમાં આવ્યો છે ના આવ્યો છે એટલે પી જ લે ઠંડુ. આપણે જો પૈસા હાલવા એ પૈસા હાલવાના બે ફેર ગ્લાસ પી લેવું. હે ભાઈ, ફેર બે ગ્લાસ બનાવજો.
એક લાખ.
હમ
ભયા બનાવ લા, બનાવ લે.
મુકેશજી બીજો
હાલો હાલો ભયા.
હા હા, બે ગ્લાસ બનાવ.
હા ના
બનાવો બનાવો.
લે ભયા.
સંજુજી, તમે પૈસા હાલજો, હું આવું.
હમ
હો
ભારત ખરી મુકેશજી.
ભયા પેલા ગ્લાસ ધો હેડ આપણે. એ હા ભયા.
હાય,
ભાઈ કેટલા છે આપણા પૈસા?
હા, પોત્રી ને ચાલી પોસઠ રૂપિયા છે કાકા.
પોસઠ રૂપિયા છે.
ઓય
હાલ દો સંજુજી.
અરે મુકેશજી પૈસા તું ભૂલી ગયો.
હા, અલે હાસી ગુજા મંભાળો હસી.
અલ્યા નહીં યાર, ઘેર પડી રહ્યું પાકીટ.
સંજુજી, આવું ના ચાલો હો.
ઓ કાકા, હાલો ફટાફટ યાર.
હા
સંજુજી, તમે મારો કલર કરી દીધો હો. લજો આ.
આ પાંચ રૂપિયા ઓછા એ.
હવે હવે કાકા બબે ગ્લાસ પીધા, પાંચ રૂપિયા તો ઓછા તો ઓછા લઈ લો ને.
વાહ મુકેશજી હો, પૈસા હાલ્યા ખરી ગઈ બસ.
હાલ્યા ને લોડો તો આપણે હવે જઈએ.
ઓ
કાકા આવજો હો.
એ આવજે.
એ હા, ના ના હારો બનાવે શરબત.
માં હારો બનાવ્યો.
એ Limbu Sharbat, Limbu Sharbat. એ લીંબુ સોડા, લીંબુ સોડા, લીંબુ સોડા.
એ ભયા, મારું પેલું સબટ.
હા, એ લીંબુ સોડા, લીંબુ સોડા. આપલા ઘરે ગયા છો? અરે લીંબુ સોડા, લીંબુ સોડા, લીંબુ સોડા.
ત્યાં કોક શેઠ લાગે હો.
લીંબુ સોડા, લીંબુ સોડા,
એ બોલો કાકા.
લીંબુ સોડા, લીંબુ લીંબુ સોડા પીવો છે?
આવો પી લઈએ.
તો ઉતરો હડો ને જા.
પાણી ઠંડુ હશે પાણી?
એ ઓવે ઓવે બધું છે, આવો આવો.
હા હાડો.
એ ભયા, ગ્લાસ પછી લાવજે, ગ્લાસ લાવજે, ગ્લાસ ઠંડુ પાણી પા માગે.
હા
ઓય આવો ઓય.
ભયા, પેલું પાણી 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 પા, ઠંડુ પાણી પા, ઠંડુ પાણી પા. શેઠની ગાડી કહેવાય, ગમે તો શેઠિયા કહેવાય.
લો શેઠ, બીજું કોઈ?
એ ભયા,
તો ગરમ નાખી લાયા.
હા
પેલું પાણી બીજું લાવી, લાય લાય લાય, વેપાર સારો થાય. લે ભયા, લે ભયા, દે
ત્રણ બનાવી દો.
લીંબુ સોડા, લીંબુ સોડા ભાઈ.
હા, ત્રણ ત્રણ. ઓ ઓ અરે ચાલી ના
એકના ચાલીસ રૂપિયા આવ્યો બા.
હા હા,
પચાસ લઈ લેજો.
હા હા ભૈયા, હા મેં પેલા ચાલીસ રૂપિયા કીધા એક ગ્લાસ ના.
ચાલીસ રૂપિયા.
ઓય
અરે બરોબર છે.
કલર હરા નાખજો કલર.
શું બોલ બોલ કલક કલર વધારે લાગજો વધારે નાખજો. આપણું ડોહલું રીજો અંદર જો દેખાય જો હે એ બેઠું જો આગળ.
કાકા બસ શાંતિ શાંતિ.
શાંતિ.
લે ભૈયા જવા દે.
લે
પીઓ પીઓ તમે.
લ્યો
લે લે લે,
હા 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 હા.
કેવું બન્યું છે?
લ્યો કાકા,
કાકા, શું વસ્તુ બનાવી તમે?
હા
એક નંબર છે ને.
એક નંબર, એક નંબર.
અરે આ તો બે ભયાનો ધંધો જેવો છે.
સુપર સુપર.
કાકા બીજું ગલત બની આલો.
ના ના, નહીં પીવું બીજું.
તમારે
પીઓ પીઓ કાકા, ગરમી પડે હે.
કડવાજી તમે બે પી લો આ ગરમીના.
ના બસ આટલું.
લીંબુ સોડા બનાવ, લીંબુ સોડા ના ત્રણ બનાવ.
ના ના, બરોબર.
અરે હારો બનશે, હારો.
ના ના, આ એક તો ઘણું થઈ ગયું.
અરે પી તો જુઓ ખાલી.
ના ના, એક બરોબર.
બીજું એક બીજું.
આ એક બીજું લાવડો.
એક બનાવ ભે, લીંબુ સોડા બનાવો ને, લીંબુ સોડા બનાવ ભયા.
લીંબુ લાવો.
બરાબર પાકું ભયા, ફટાફટ હો.
લે નાખું
હવે નાખી દે. એક જ બનાવ બે.
ત્રણ
ત્રણ ભયા, ત્રણ કીધા. આ તો બરફ ફોરવા જે ખાય ખા. એ ભયા ફટાફટ કર ભયા.
કેટલી વાર?
ભયા પાણી પર થોડું કરજે.
એ હા,
જલ્દી.
અરે કમાલ, let go. યા
જેટલી સ્પીડમાં બનાવે કાકો તો.
ઉપર ઉપર.
કાકા બરફ ના નાખ્યો?
નાશા નાશા.
નાખ્યો?
વાવ,
હા હા,
જબ્બર.
કાકો જેટલી ઝડપમાં બનાવે છે.
કાકા બી ગપજો.
એ લીંબુ સોડા, લીંબુ સોડા, લીંબુ સોડા.
ભયા ચાલીસ ચાલીસ એસી એસી ને એકસો વીસ બસો ચાલીસ રૂપિયા લેતા આયા.
હા બસો ચાલીસ રૂપિયા.
હા
હા લેતા હો. ઓ શેઠ, ઓ શેઠ. અરે ભયા કોઈ દેખાતો તો છે નહીં મોય.
હા
ઓ શેઠ,
લે ભયા, એ ડુઆ પૈસા કાઢ કે યાર.
પૈસા લાય.
હાલો ગ્લાસ પેલો હાલી હેડો.
હાલો,
હા તમે તો હમણાં ગલા સુધી પૈસા સુધી અમારે લઈને જતા રહો.
ઠંડુ પાણી પાજો બરાબર. પૈસા આપજે,
આ તો એસી ચાલુ કરી, તમે આડું કરો, આલે પૈસા તો
ના પેલા પૈસા આલો તમે.
આલો પૈસા.
પૈસા આવજે, પૈસા આવજે.
આ એસી બહાર જતી રે
લો પાણી
ઠંડુ ઠંડુ.
તો લાવજો બરફ.
હાલ લે ભયા.
થોડું પાણી લે થોડું.
અરે ભયા પૈસા લીધા કે નથી?
હા અલે આ વાયને તો લોક મારી દીધો ભયા.
અરે ભયા નવ્વાણું ચાલીસ, નવ્વાણું ચાલીસ લાવી ના ગાડી.
હા પેલી બાજુ જોજે, ખુલ્લો દરવાજો.
આ જોઈ લે ભયા. ભયા નહીં.
ઉભા રે ઉભા રે. યા યા
ઓય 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 કાકા,
પૈસા લાવ.
પૈસા આલા છે તારી પકડો.
પૈસા આલિયા, ઠંડુ પીતા રહે એટલે એસી ગરમીના એસી ચાલુ કરી.
પણ આ લોક કેમ મારી દીધો?
લોક તો મારેલો અંદર કોઈ આવે નહીં ને.
લાવ પૈસા લાવ, બસો ચાલીસ રૂપિયા આલો ફટાફટ.
કેટલા?
બસો ચાલીસ.
એટલે બસો ચાલી ના હોય કાકા યાર.
એક ગ્લાસ ના ચાલીસ રૂપિયા. કેટલા ગ્લાસ? છ ગ્લાસ પીધા તમે.
અરે દસ રૂપિયા વીસ રૂપિયા હોય ગ્લાસ ના.
એ દસ વાળા નહીં, આ તો ચાલીસ રૂપિયા વાળા ગ્લાસ.
હવે આવડા આવડા ગ્લાસ ના કેટલા હોય તાણ?
તમે શું કહેતા હતા? એક નંબર છે
હા તો એક નંબર તો હતો જ ને, જો ખોટો કહીએ અમે.
સર. હા
વીસ રૂપિયા રાખો બરોબર. હા રોડો હા લેજો.
લાવો તો આપજો.
હે ભૈયા, ડોહા ભાઈ એક રૂપિયા નહીં, દાદાગીરી કેટલી કરી?
હા
ઓ પાછી આખા ગામની
લો આ બસો રૂપિયા રાખો, બરોબર?
નકર પાછો હમણે.
ચાલીસ રૂપિયા લાવ ડોહા.
ચાલશે હવે, રાખો બસો.
અલ્યા કાચા બંધ કરી નાખ.
હે જવા દે.
હારું હારું.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
કાકા, એ તો હવે મળશું આપણે ફરતી.
હા
ફેરથી આવશું.
સ્પેશિયલ પીવા આવશું અમે રસ,
પીવા શું હવે?
સ્પેશિયલ આવશે ને?
Special special.
એ હારું એ હારું આવજો.
મોટો ઓર્ડર તમે બીજો આવશો.
હે ડોહા તું તો આવતો જ નહીં પાછો. એ ભયા
હા,
હવે ધંધો ઘણો કરી દીધો છે, હવે ઘરે ભેળા થઈ ગયો.
આટલો બડે પડ્યો હે રોડ પર, હેડે જાવ મેકતા જાવ.
હા ઈ જ કરીએ.
હે એ ભૈયા, આ ગાડી તો પોલીસ વાળાની હતી.
હા
જો કે પોલીસ લખેલું દેખ.
હા એ ભયા બચી ગયા, હારું કર્યું.
હે લેડ હોતી હેડ મેલ મેલબો મેલબો.
હું નેકાવાન કર, તું નેકાવાન કર, નેકાવાન કર, નેકાવાન કર, નેકાવાન કર ભયા. અબ્બાજી.
આ મારું પાંચસો પાટણ. હા.